સીએએ લાગુ થવાના બાબતે કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશે નિવેદન આપ્યું. સીએએ લાગુ થવાના કારણે અન્ય દેશના જે નાગરિકો, જે બૌદ્ધ, ખ્રિસ્તી કે અન્ય ધર્મના છે, તેમને ફાયદો. સીએએ લાગુ થવા બાબતે કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશે નિવેદન આપ્યું. સીએએ લાગુ થવાના કારણે અન્ય દેશના જે નાગરિકો, જે બૌદ્ધ, ખ્રિસ્તી કે અન્ય ધર્મના છે, તેમને ફાયદો થશે. આ બાબતે કેન્દ્રીય ગૃહ વિભાગ દ્વારા નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. તો એ પહેલાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા દેશના વૈજ્ઞાનિકોને શુભેચ્છા પણ પાઠવવામાં આવી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2047માં ભારત દેશને વૈશ્વિક ગુરુ બનાવવા તરફ આગળ વધી રહ્યા છે. તેમાં લોકોને ફાયદો થાય તેવા પગલાં પણ લેવામાં આવી રહ્યા છે. લોકોને જે લાભો મળી રહ્યા છે તેનો અનુભવ લોકોને છે અને લોકો તેને જમીન લેવલે અનુભવી રહ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News.
Citizen amendment bill રાજ્ય ગૃહ મંત્રાલય દ્વારા આજે રજૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશથી આવેલા વિસ્થાપિતો, જે જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, પારસી ધર્મ, ખ્રિસ્તી ધર્મ, એ લોકોને નાગરિકતા આપવા માટેનો જે મેનિફેસ્ટો ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રજૂ કરવામાં આવ્યો હતો, આજે મોદી સરકારની ગેરંટીમાં આ વાતને પૂર્ણ કરવામાં આવી છે. ખાસ કરીને છેલ્લા કેટલા વખતથી એની ચર્ચા હતી અને દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જેના ખૂબ પ્રયત્નથી આજે પ્રધાનમંત્રીશ્રીએ નવી સરકારના શરૂઆત પહેલાં ખૂબ ગેરંટી સાથે જે વાત કરી હતી, આજે પૂર્ણ કરી છે.
આ બિલની એની અસર થશે ઇલેક્શન પર?
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી કોઈ પણ નિર્ણય ચૂંટણીલક્ષી લેતા નથી અને વારંવાર એમણે આ વાતો કરી છે કે હું લોકોના જીવનમાં બદલાવ માટે, ખાસ કરીને જે લોકોને જરૂર છે એના માટેની યોજનાઓ પણ બની છે, એ જાતે બતાવી રહ્યા છે, જાતે સખત પરિશ્રમ કરી રહ્યા છે અને દેશને વિશ્વગુરુ બનાવવા તરફ આગળ લઈ જતે વખતે જે સંકલ્પો કર્યા છે કર્તવ્યકાળમાં પૂરા કરે છે. સામાન્ય રીતે જોવા જઈએ તો જ્યારે ચૂંટણીનો સમયગાળો આવતો હોય તે 6 મહિના સરકાર સ્ટેગ્નન્ટ થઈ જતી હોય છે, તેને બદલે સતત આ પ્રવૃત્તિ ચાલી રહી છે અને એમને પોતે ખૂબ વિશ્વાસ સાથે નવી સરકાર બનતા આ ગતિ આનાથી વધારે સારી રહેશે એ પ્રકારે લોકોને વિશ્વાસ અપાયો છે. અને આ મોદી ગેરંટી, મોદી સરકાર 3, મોદી પરિવાર એમના પોતાના લોકોને ગણીને એ બધી જ ગેરંટીઓ પૂરી કરી રહ્યા છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.